Hello friends, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, હું નિલેશ ઠકરાર તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત કરું. ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં આપણે પહોંચી ગયા છીએ જય દ્વારકાધીશ Aloopuri અને ખાવસામાં, જે Surat ની ફેમસ આઈટમ આપણા જામનગરમાં મળે છે, એ ટ્રાય કરવા માટે. હવે એની લોકેશન પહેલાં તમને બતાવી દઉં. એની લોકેશન છે અહીંયા ભાનુ પેટ્રોલ પંપ છે, ભાનુ પેટ્રોલ પંપની સામેની લાઇનમાં છે, વી માર્ટની બાજુમાં જ છે. તો તમે આપણે રણજીત સાગર રોડ પર આપણા જામનગરમાં આ વસ્તુ ટ્રાય કરવા માટે આવી શકો છો. તો ચાલો આપણે જઈએ, મેકિંગ જોઈએ, ટ્રાય કરીએ અને તમને આપીએ રિવ્યૂ. તો ફ્રેન્ડ્સ, પહેલી વસ્તુ આપણા Khavsa રેડી થઈને આવી ગયા છે, જેની પ્રાઇસ છે 40 રૂપિયા. તો ચાલો પહેલા આ વસ્તુ ટ્રાય કરીએ અને તમને મેકિંગ તો જોઈ લીધું આપણે, મેકિંગની રીલ ઇન્સ્ટાગ્રામમાં આવી ગઈ છે. તો ચાલો હવે આ ટ્રાય કરીને તમને આ વસ્તુને આપીએ રિવ્યુ. ભાઈ, મસ્ત વસ્તુ છે, બહુ જોરદાર વસ્તુ છે ને તમને કહી દઉં, વસ્તુ આમાં ઘણી બધી નાખેલી છે અને જે આમનો ટેસ્ટ આવે છે, જે Surat ના ફૂડના લવર્સ માટે આપણા જામનગરમાં Khavsa પ્લસ Aloopuri બે વસ્તુ અલગ અલગ મળે છે અહીંયા, જોરદાર જબરજસ્ત છે. તો હવે આપણે Aloopuri ટ્રાય કરશી ને એના બી રિવ્યુ આપશે. બાકી ફ્રેન્ડ્સ, Khavsa કઈ ટેસ્ટ સારો એવો છે, જે ભાઈની ચટણી છે એનો ટેસ્ટ આવે છે, પછી જે ભાઈએ મસાલા નાખ્યા છે બધાનો ટેસ્ટ આવે. મેન વસ્તુ જે એનું સૂપ હોય, મેન વસ્તુ આ છે એક ટાઈપનું સૂપ જ, તો એનો જે સારો એવો ટેસ્ટ છે, વસ્તુ સારી છે. હવે બીજી વસ્તુ ટ્રાય કરીને એના બી તમને રિવ્યુ આપી દઈએ. તો ફ્રેન્ડ્સ, બીજી વસ્તુ રેડી થઈને આવી ગઈ છે Aloopuri, જોઈ શકો છો. હવે આની પ્રાઇસ છે એ છે 30 રૂપિયા. તો ચાલો હવે આ વસ્તુ ટ્રાય કરીને તમને આના બી રિવ્યુ આપી દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આ વસ્તુ ટ્રાય કરી. હવે તમને કહું તો પહેલા તો જે મેન વસ્તુ છે આમની પૂરી છે, એમની ઉપર જે સુરતી મસાલો નાખેલો છે એમનો ટેસ્ટ, અને મેન વસ્તુ સાથે સાથે જે ટેસ્ટ આવે છે એમની જે ચટણી, એમની ગ્રીન ચટણી છે અને કોકમની ચટણી છે, જે બંને ચટણી છે, ચટણીનો ટેસ્ટ આવે છે, બહુ જબરજસ્ત ટેસ્ટ છે, વસ્તુ સારી છે અને માત્ર 30 રૂપિયા પ્રમાણે ક્વોન્ટિટી ક્વોલિટી બધી વસ્તુ સારી છે. અને ટેસ્ટ કરવા આવશો એટલે ફ્રેન્ડ્સ મજા આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આપણે અહીંયા આવી આલુપુરીને Khavsa ટ્રાય કરી. Aloopuri તો ભાઈની ફેમસ છે જ ને Khavsa બી મસ્ત છે. Khavsa મને ખુદને સારા એવા ભાઈવા ટેસ્ટી હતા, મતલબ કે Khavsa એટલે કે એક ટાઈપનું સૂપ તમે વિડીયોમાં જોઈ જ લીધું. તો હવે આપણી સાથે ઓનર છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, હવે દર્શકોને એનું એડ્રેસ જણાવી દો, એડ્રેસ ને ટાઈમિંગ.
આપણે અહીંયા એડ્રેસ છે વીમાર્ટની બાજુમાં, કોટક મહિન્દ્રા એક્ઝેક્ટ બાજુમાં છે. સવારના ટાઈમિંગ છે 8 વાગ્યાથી સવારના અને બપોરના 2 વાગ્યા સુધી.
8થી 2 વી માર્ટ ને કોટક મહિન્દ્રા બેંક છે એની બાજુમાં રણજીત સાગર રોડ ઉપર. તમે ગમે ત્યારે 8થી 2માં આવો, ટેસ્ટ બસ જબરજસ્ત છે, વસ્તુ સારી છે, એટલે આવશો એટલે મજા આવી જશે. ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો, અને જો યુટ્યુબ પર જોતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, અને જો ફેસબુક ઉપર જોતા હો તો આપણા પેજને ફોલો કરજો. Thank you so much for watching, bye bye.